આ શિવ મંદિરનું રહસ્ય બતાવીશું. કહેવાય છે કે મંદિરનું નિર્માણ એક રાતમાં ભૂત કે પ્રલયે કર્યું છે. જેથીને ખૂબ ઊંચા મંદિરથી શરૂ કરી રહ્યા છીએ, જે અશાંતિમાં મચાયેલું છે, પરંતુ કોને બનાવવું અને કેમ? મંદિરનું નામ છે ભૂતેશ્વર મહાદેવ અને તેમાંની ઈંટો એકની ઉપર એક રાખીને બનાવવામાં આવી છે. સ્થાનિક માન્યતા છે કે આ મંદિરની રક્ષા પ્રલંકિક શક્તિઓ કરે છે. તે માટેના આધાર છે લાંબા વર્ષો આ બોર્ડ કરવું. દેવતાઓ અને ભૂતોની કથાઓ ગમે તા સનને આ મંદિરથી જોડે છે. સાનન સમયથી આ નજીકના વૈદ મહિલાએ ઘંટી વગાડી હતી, તેથી ભૂતો ભાગી ગયા. મંદિરના શિખરમાં તિરાડ સ્પષ્ટ છે, જે ઘણી જ નમ્રતાથી રોમાંચક છે. મંદિર સતત રહસ્યોનું કેન્દ્ર છે, જ્યાં શિવલિંગ અને નાગદેવતાની આકૃતિ છે.